હા, શીખે રમથો બા શીખે ઘરે શીખ નહીં આ તો. હા, થાચા કોઈ હોત લેવા આવતું નહીં, હોમેથી હોત લેવા જવું પડે છે બધાયના. થાચી રહ્યા. હાય હાય હાય, ભલ્યા હાય, થકાડી દીધા. હાય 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 હાય. અમથા, એ અમથા, હાય, ડોહો જાગતો નહીં. અમથા બા, જો હેડ્યા
હા, મોહનિયમ મોહનિયમ હેજા છે. હું
મોહણીયો તો હવે હું જઉં એમ છે.
આ તો તો જતા આવ્યો મોહનિયમ તાની તાને આમ છે કઈ શું કા કરો છો તમે?
થોડું સારું બોલો, સારું બોલો, સારું.
હાલું બોલે છો તાન તમારે આબુ છે?
થાચા થાચા. જો હું તમે વાત કરવા આવ્યો છું.
શું કહો?
હા, તળાવમાં પાણી આવી છે. પેલું આપણે ઊંસાડું ખેતર એને મશીન મેકો એટલે આપણે પાણી પાવા ચાલે.
હા, તો પેલું આલુ લઈ લો હેલો તમે.
હે શું એ તો હું લઈ લઉં.
હા, આલુ લઈ લો હેલો. આ પેલું આલુ આ લઈ લો, આપણે પીવા નાવા કોમ આવશે.
એ તો બધું થાય.
હા,
એ પેલા મોટા મોટા નળ નતા નાખ્યા, એ એનું આજ પાણી આવ્યું છે.
હવે હવે હા, આ આ તમે પેલા ઘટાડા કોઈ ઓફિસ જશો, શું કર્યું કહો?
થાચા તો હે.
હે,
હું તમને મશીન મેકવાની જગ્યા બતાવું. એને જગ્યા આપણે રોકવાની ના પેલા પેલા ઊંસાડા વાળા મશીન મીચી તો આપણે પાણી નહીં સડે.
હેલો હેલો, પહોંચી પહોંચી પાછળું નહીં પડ્યું.
પેલા તો બે ઘેર જ નહીં હોતા.
હેલો, હું હવે બહાર જતો હતો.
આ તો હું જીવતો છું એટલા ઘણી મશીન મશીન મેં ગયો.
હા હા,
છોડી દો, ઘેર જતી રે, જતી રે ઘેર. આજકાલના છોકરા
પૈસા નહીં જોવે મશીન લાવવા.
પૈસા તો હું જીવતો છું, પૈસા જ લાવ્યું. તમે ગમે મશીન મેકો પેલું.
તમે હવે દવાખાને લઈ જવા પડશે મારે. ને તમે તાની
મારે આ દવાખાને ચોય નહીં જાવ. હું મારે નહીં.
તારે રૂપિયા જવું છે?
હવ હવ હવે
હે, ઉપે જવું છે એમ ને? તો હા સડે હોય ને તો ઘણી વાર બેહો તમે. હવે બેહો, ઘણી વાર બેહો. મારે આ જોહાન હવે કર્યું છું.
મશીન મેચ્યો.
હે,
હવે નકર બીજું મેચ ગયા તો આપણે મશીન મેક્યો જગ્યા નહીં રે.
સાચી વાત છે. પૈસા પણ લાવો હજો.
પૈસા હું લઈ આલું ગમે નહીં.
હા, હાલ જતા ના રહેતા હોવે, નકી બારમું કરી એવા નહીં પૈસા. હાલો હાલો, હવે ઉભા થાજો, હાલો. આ જોજો, આ કેવી સેવા કરવી પડે છે.
પોણી રાશી રાતનું ચાલુ છે.
ક્યાં થઈ જવાનું છે?
ઓમ
ઓય જવાનું છે એમ. હવે તારે ઓય મશીન તો હાલ મેળવું છે હાલો. હે,
બતાવું, પેલું પોણી જોવા ના છે.
પોની તો જોવું પડશે. આ ચાલનું ચાલુ કર્યું છે પોની?
કાલ ના કર્યું.
ચાલુ કર્યું એમ ને? હા, પોની આવે છે એમ?
ઓય જો,
હાલું આવે છે મારું બીજું.
ગોમે ગોમાં આવું મેચ્યું છે.
હે,
ગોમમાં ગોમાં આ ગોમે ગોમે આવું મેચ્યું છે.
એવું કેમ ને?
ઓય ક્યાં ખબર,
હા
આ ખેડૂતોને પાણી ઓછું ઓછું છે.
હા, હાજો ઓય હાજો. હા, ચામાં એ જોહા મરી જાય, મરી જાય છે, મરી જાય છે.
હે
હાજો, મશીન પેલી મકા ચોક મેલે. હાજો વયા.
હે, હાથ પકડો.
હા, હેજો આઈ જો હાથ નાખો.
હવે હો ભાજી જાવ તો થાકશું હમય.
આજા, આવ. આ પોની હાથ જ આવે છે હો. ને નાવા પડ્યું છે.
હા હા, શરદી થઈ જાય.
હા, તાની.
આ તો પાણી પાર્લર આવે.
હા, ચાલ
હવે ના નવાય.
ચોહન મશીન મેલવાનું તમે કહેતા હતા, કહો હાજો. હા, ચોહન મેલશા.
હે,
મારું બેટું પોની તો ખાલી આવે છે હો. ચા પીવાય?
અમે તો ધનિયા વાગથી પીધું ઘણું આવું તો તળાવ નહીં પીતા.
હા હા
તમારે અહીં આડું પડે છે પાણી,
હા, ના પીવાય આવું.
તમને ખબર ના પડે.
હા, મારું બેટું આ જોવાનું અમે હા ચલે છે એટલે અમે છેલી માલ્યું
હે જોજી બા, જો તું તું ના.
હે. આ મશીન ક્યાં મેળવું છે કહો હજો આપણે. આ જો, હા, ક્યાં મેલશે?
પછી પછી તો પેલા બાવળી મેકવું પડશે.
ક્યાં અહીંયા મેલશે એમ ને?
પેલા બાવળી. હવે
હા, મારું બેટું પાણી સારું નહીં આવતું.
હવે હું તો આ કોઠે પડે, બધા કોઠે નીકળી ગયો, પણ હવે કોમ નહીં મારે.
હે હા,
હવે ઘટા.
સાચી વાત છે. અને પાણી કે ચોથી આવે છે?
આ તો પાણી ઘણું છેટેથી આવે.
હે, ઊનું છે ચાટલું.
હા ચાટું છે.
અરે મારું બેટું કેવું ચાટલું છે. હવે હોય નહીં બેસવાનું આપણે, નહીં બેસવું ના નહીં બે.
હા બેહો બેહો ઘડીક બેહો બેહો.
હાલો હવે આજનું હા હાલી જો. હાલો તો મશીન લેવા જઈ.
એ તો હું કાલ પૈસા આલું.
હા હાલો ચાલ. આ પાડો ના.
ના પણ
ઓવે
હે મશીન પેલા બાવળી મેં એટલું હોરે છે હમણાં ઉછાડું આપણે વાત તો હું ક્યાંક ટપકી દઉં તો કોઈથી બિયાવાનું નહીં.
હા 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 અને આ બીજું એમ તો તમારો ભાઈ ખબરદાર છે. હોવે હાલો ઓય થઈ ગયો.
હે હે મશીન મેચ્યો આપણે અને કોઈક આઈને મેચ્યા ને તો ભાઈ મેકવાની છે.
હા હા આપણે કોઈ પેલું કેવું નહીં અને પેલું મશીન લાઈન મેલ જજો.
હા ના અમુક ને ખબર પડી ગઈ છે નક લાવશી ને મેચે.
હા એ તો શું મિલતા પેલા આપણે કાલ લઈ આવવાનું.
હે
હા હાલો ભાઈ તું સારી હવે સારી ઓમ સારી. હાલો હા હા ચાલો.
છોકરા ઉભા નહીં રહેતા ઘરે હતું.
હા તમારે એવો છે ને પેલો મારે એવો છે. કયું શું કહો હેલો.
ના ના કે ઓય મેકવું છે, ઓય મેકવું છે.
હા હા ઓય જ મેલો.
હે
હા હા ઓય
ઓય સારું છે.
હા ઓય સારું છે. હાલો કોમ જોતા આવો.
લે
પાણી નાવે એવું તો સારું છે હો.
મેકવાય
નાવે એવું
બધી માગા આ કામ થઈ જાય આપણે.
હા બાવ પેલું શું આવે છે? હે આ છે છે.
ઈ ના ખુલાય છોકરું પડી જાય મોય, છોકરું પડી જાય.
હા મારું બેટું આ છે નહીં તમે નહીં જોવું.
ખુલ તું. હા
આ વોય મશીન મેલ્યું હોત તો.
હા હા એમ તો ભાઈ પેલું ચેકિંગ કરવા આવે.
હા
કોઈ મશીન મેકવું નહીં આપણે, પેલા ટેકરે મેકવું છે.
પેલે પેલે હા
એ પડશે લ્યા છોકરા, તમે
હા
એમ તમે આ તો કંટાળો આવે.
કેમ ઘેર આવતા રે? તમે ઓય નાવા ના આવતા હે?
ના આવું હું તો નાવા કેવું પાણી કેવું આવે છે
હા આવે એવું. હાલો હા કાલે
આમ તમે જો હેડ્યા કરી
એ બાદલજી, તમે નાહો ને તો તમને સારું લે, તમારે સારું થઈ જાય.
હા
તું મજાક ના કર, આ તો ક્યાંનું છોકરું મજાક કરે છે કે.
આ પેલા બાસ્કુનું
ઓલા બાસ એ બાસકુ બાસકુ ના કરે.
તાની એ બાસ્કુનું છે તારી ક્યાંનું છે?
તમારા હાથ ના છે ને પાછા મૂકું એમ કરો કે
છોકરા
હા
ઓતે નેરી જ આપણે હા.
તમે ભણવા જતા રહો. તમે ભણવા તો તારો નાવા ના પડતા, હમણાં ચાખતા જ નહીં આયે.
આ તમે
અમે નાવા પડ્યા.
અમે તો નેહાલ જરા.
હારું તો તારો. એ સાહેબ, એ સાહેબ, આ રખડતા મીચો છોકરા, તમે ભણાવો કે લે સાહેબ ભણાવો,
બસ શું કરવા સાહેબ ને કોઈ હમણાં મારતી.
હવે જો હેડો, જો હેડો, હેડો હેડો હેડો.
હેડે લ્યા.
ભણો તમે કોક આગળ જો આગળ.
આ આયા હોય કોની બાલ જોવા તેમાં
એટલે આપણી ભણ્યા નહીં છોકરા ભણી તો થોડુંક નામ આવે આપણું
તમે હવે જતા રહો એમ છો ને, હેડો કરી.
ને. હું એમ તો હજુ જીવી ઓય મશીન મેકવા સાફ કરવું પડશે અત્યારે.
હા, ના કરી. એ તો આવે પછી મોડા મોડા આવે.
હા હા.
હેડો હેડો.